રાજ્યમાં આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોને Gujarat Civil Services General Rules ઓગણીસો સડસઠ મુજબ સરકારી કર્મચારી વર્ગ ત્રણ અને ચારમાં ગણી અન્ય લાભો આપવા હાઈકોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો હોય અને આ આદેશનું છ મહિનામાં પાલન કરવા તાકીદ કરાઈ હોવા છતાં તેનું પાલન કરવામાં આવતા બનાસકાંઠા જિલ્લાની આંગણવાડી કાર્યકરોએ આંગણવાડી કર્મચારી મહાસભાના નેજા હેઠળ આ મામલે ગાંધીનગર ખાતે કમિશનરને અનેકવાર લેખિત રજૂઆતો કરવામાં આવી, તેમ છતાં આંગણવાડી કાર્યકરોને વર્ગ ત્રણ અને ચારનો દરજ્જો આપવામાં ન આવતા જિલ્લાની આંગણવાડી કાર્યકરો મંગળવારે પાલનપુર ખાતે એકઠી થઈ જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી સરકાર દ્વારા સત્વરે કોર્ટના આદેશનું પાલન કરી આંગણવાડી કાર્યકરો અને તેડાગરોને વર્ગ ત્રણ અને ચારનો દરજ્જો આપી મહિલા સન્માન કરવામાં આવે તેવી માંગ કરી હતી.
અ, આજે નામદાર હાઈકોર્ટે એક અમારી આંગણવાડી બહેનોને ખુશીના સમાચાર અને અ, જે આદેશ કર્યો છે સરકારશ્રીને, એ આદેશ સરકારશ્રી એનું પાલન કરે અને જે સરકારે હાઈકોર્ટે આદેશ કર્યો છે કે આંગણવાડી વર્કર્સ અને કાર્યકરને વર્ગ ત્રણ અને વર્ગ ચારમાં સમાવેશ કરવો, હાઈકોર્ટના આ ચુકાદાને અમે બધા સેલિબ્રેશન કરીએ છીએ અને આવકારીએ છીએ. હાઈકોર્ટના નામદાર હાઈકોર્ટનો અમે આભાર પણ માનીએ છીએ. સાથે સાથે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ ચુકાદો સત્વરે લાગુ કરો અને અમારી બહેનોને સરકારી કર્મચારી જાહેર કરો. આ જ ખાસ મુદ્દો હતો. મુદ્દા ઘણા છે, પણ આજનો મુદ્દો માત્ર આ હતો. હું ચંપાબેન પરમાર, આંગણવાડી કર્મચારી સભા પ્રમુખ, ચડો પાલનપુર, સોરી, ગુજરાત.